જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ અસોડામાં જસમલનાથ મહાદેવ મંદિરમાં. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ અસોડામાં, જે જસમલનાથ મહાદેવજીનું મંદિર આવેલું છે, જે હજારો વર્ષ જૂનું મંદિર છે. અને ગામ લોકોનું એવું કહેવું છે કે આ મંદિર ભૂતોએ બનાવેલું છે. મિત્રો, આ મંદિર મહાદેવનું છે. એ ગામ લોકોનું એવું કહેવું છે કે આ મંદિર ભૂતોએ બનાવેલું છે એક નાઈટમાં. હજી પણ આ મંદિર અધૂરું છે, જોઈ લો મિત્રો. આ મંદિર હજી તે અધૂરું છે, જોઈ લો. આ મંદિર એક નાઇટમાં આખું મંદિર બનેલું છે. જે આ એક મંદિર હજી અધૂરું છે. કોતરણી બીજા મંદિરો કરતાં અલગ છે. જે સોલંકી વંશના મંદિરો છે જૂના, એના કરતાં બહુ અલગ જ છે. જોઈએ, તમને બતાવીએ કોતરણી કેવી છે. કોતરણી આ મંદિર બનાવવાવાળાએ બનાવી છે. આ સોલંકી વંશનું મંદિર છે, જે 12મી સદીનું માં બનેલું છે.
મિત્રો, મંદિરની સામેની બાજુ છે એ ગણપતિનું મંદિર છે. આ ગણપતિનું મંદિર છે મિત્રો, જોઈ લો. અને એની સામેની બાજુ બીજું મંદિર છે, તે હનુમાન દાદાજીનું છે. આ હનુમાન દાદાજી. આ બાજુનું મંદિર છે.